લાખિયાર વીરાના રાજવી શ્રી જામ હમીરજીની પુણ્યતિથિ નિમિત્તે ચૈત્ર સુદ સાતમના રોજ ઉજ્જૈન હવનોમ અને પ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્યએ ઘોષણા કરતા જણાવ્યું હતું કે આવનારા વર્ષોમાં આ સ્થળે વિકાસ માટે તમામે એક થઈને આ કામ કરવાનું છે અને આ સાથે મળીને કામ કરી રહ્યા છીએ, જે બાબતે અમને ગર્વ છે. જ્યારે રુદ્રાક્ષસિંહ જાડેજા પાંચસો તેર વર્ષ જૂના આ ગૌરવવંતા ઇતિહાસનો ચિતાર આપ્યો હતો. આડેસર ઠાકોર સાહેબ તેમજ સાવજસિંહ સ્થળના વિકાસ માટેની વાત કરી હતી. સાથે સાથે આ પ્રસંગે અચૂક હાજર રહેવા માટે આહવાન પણ કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમને પૂર્ણ કરવા માટે તેમજ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
બે હજાર ઓગણીસ ચૈત્ર માસ નિમિત્તે જામ હમીરની છતેડી જે બારા ગામે આવેલી છે એના માટે પૂજા અને હવનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. સંવંત પાંચ પંદરસો ને બાસઠમાં જે બનાવ બન્યો હતો એની યાદગીરી રૂપે દાદાનું સ્થળ અહીંયા આવેલું છે. એના માટે બારા ભાયાતે આ કાર્યક્રમ રાખેલો હતો. એમાં ઇતિહાસવિદ સાવતસિંહ બાપુ, તેરા ઠાકોર સાહેબ, પીએમ જાડેજા ધારાસભ્યશ્રી અત્રે પધારેલ, તેમજ બાર ગામથી પણ ભાયાત આવેલી છે. અને અમારો હેતુ ખાસ આ કાર્યક્રમનો એ છે કે વર્ષો વર્ષ આ કાર્યક્રમ થતો રહે અને જે પણ ભાયાત છે એ આ સ્થળ વિશે જાગૃત થાય, ઇતિહાસને સમજતી થાય અને મુલાકાત લેતી થાય, જેથી ભવિષ્યમાં આ સ્થળનો વિકાસ થાય. એ જ માત્ર હેતુસર.
અબડાસા તાલુકાનું બારા ગામ એ જાડેજા વંશના ઇતિહાસ માટે ખૂબ જ મહત્વનું સ્થળ છે, કારણ કે જાડેજા વંશના સામ્રાજ્યમાં ખેંગાર સાહેબ, રાયબ અને મોરબી કાંઠાના જે કાયણી જાડેજાઓ છે એમના પૂર્વજ જામ હમીરજી અહીંયા આ સ્થળે વીરગતિને વરેલા પંદરસો ને બાસઠમાં. તો આ સ્થળ વધુ જાગૃત બને અને હમીરજી વંશના બસો ને પચાસથી વધારે ભાયાતો આજે છૂટક છૂટક અહીંયા ઠેઠ અબડાસા બારાથી માંડી અને આ બાજુ ઠેઠ રાજસ્થાનની બોર્ડર ઉપર કચ્છના મોટા રણમાં સારસઠ વિસ્તારમાં બનાસકાંઠા જિલ્લામાં ત્યાં નવ ગામ છે અને આ બાજુ ઠેઠ મચ્છો કાંઠામાં મોરબી પાસે જાડેજાઓના ગામ. તો હમીરજી દાદાનો વંશ આટલો બધો વિસ્તાર પામ્યો છે, આમ અલગ અલગ જગ્યાએ ફેલાયેલો છે.
હમીરજી દાદાની છતેડી, અમે સીધા હમીરજી દાદાના વંશના તો છીએ, આ બધા જ છે વંશના. તો આ થોડાક દિવસ બે વર્ષ પહેલાં જગ્યાનો રસ્તો બંધ થવાનો આવી ગયો હતો ટાઈમ, ત્યારે મેં સાવતસિંહ બાપુને કહી અને આ રસ્તા માટેનું આયોજન કર્યું અને શક્તિસિંહ ગોહિલને અમે અરજી આપી હતી. પદુમનસિંહના દીકરાના લગ્નમાં હાથથી લખેલી અરજી, મારા નામની અરજી આપી હતી ને એ ત્રણ લાખ રૂપિયા પાસે થયા હતા અને ભરતસિંહ બાપુ હસ્તક એ પૈસા આવી ગયા હતા અને રસ્તો થઈ ગયો.
Rameshbhai Bhanushali, Gtv news, Naliya, Kutch.